નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાર બાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે માર્કેટમાં ઓલ ઓવર પરિસ્થિતિ કેવી રહેલી છે એ વિડીયોના અંતમાં આપણે જાણીશું. આગળ વધીએ તો હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણત્રીસ રૂપિયા હતો. તુવેર નવસો રૂપિયાથી ચૌદસો ત્રીસ રૂપિયા, રાયડો એક હજાર પંચોતેરથી તેરસો, વટાણા બારસોથી અઢારસો સાઠ. કલંજીની જો વાત કરીએ તો ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, એરંડો એક હજારથી તેરસો, કાળા તલ છત્રીસો પચાસથી એકાવનસો સિત્તેર રૂપિયા, મગ બારસોથી સત્તરસો સિત્તેર, પીળા ચણા નવસો ત્રીસથી એક હજાર પંચોતેર. રાજકોટમાં સફેદ ચણાની જો વાત કરીએ આજે તો તેરસો એંસીથી અઢારસો દસ રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો નેવું રૂપિયાથી બસો એંસી, લસણ સાતસો સિત્તેરથી તેરસો, વાલ આજે પાંચસોથી નવસો પચીસ રૂપિયા, ધાણા તેરસો પચાસથી અઢારસો ચુમ્માલીસ, ધાણી આજે ચૌદસો ત્રીસથી ઓગણીસો અગિયાર, તલ સત્તરસો એકાવનથી બે હજાર પાસઠ, ઝીણી મગફળી એક હજારથી તેરસો પચાસ રૂપિયા, જાડી મગફળી એક હજાર પંદરથી તેરસો એંસી, કપાસ બારસો સાઠથી પંદરસો બાવન રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો પાંત્રીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો પંદર રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર નેવ્યાસી, તુવેર આજે અગિયારસોથી તેરસો અઠ્યાસી, મગ તેરસોથી સત્તરસો પાંત્રીસ રૂપિયા, ધાણા પંદરસોથી અઢારસો સિત્તેર, સોયાબીન સાતસો સિત્તેરથી નવસો ઓગણીસ, તલ આજે બારસોથી બે હજાર ચોસઠ રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ તો આઠસો પચાસથી તેરસો નેવું રૂપિયા, ઝીણી મગફળી આઠસો સાઠથી તેરસો એંસી. જીરાની જો વાત કરીએ આજે તો પાંત્રીસો રૂપિયાથી આડત્રીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે પંદરસોથી સત્યાવીસો પચાસ, ચણા નવસો પચાસથી એક હજાર સાઠ રૂપિયા, તુવેર ત્રણસો પચાસથી અગિયારસો એંસી, છાસઠ નંબર મગફળી અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા. ધાણાની વાત કરવામાં આવે તો બારસો પચીસથી સત્તરસો પંચોતેર, નવ નંબર મગફળીની જો વાત કરીએ તો અગિયારસોથી સોળસો પચીસ રૂપિયા.
જાડી મગફળી એક હજારથી તેરસો, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો પચાસ રૂપિયા. કપાસ આજે એક હજારથી પંદરસો પંચાવન. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો બત્રીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો પંદર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો આઠથી પાંચસો છાસઠ, ડુંગળી એકાણુંથી ચારસો એકવીસ રૂપિયા, તુવેર આજે નવસો એકત્રીસથી બારસો એક, સોયાબીન છસો પચાસથી આઠસો એકોતેર, મગ આજે આઠસો છોતેરથી પંદરસો એક્યાસી, વાલ પાંચસો છોતેરથી ચૌદસો, ચણા નવસો છોતેરથી એક હજાર છ્યાસી, રાયડો બારસો એકાવનથી બારસો એકાવન રૂપિયા, વટાણા તેરસો પચાસથી પંદરસો સિત્તેર. લસણની જો વાત કરીએ તો ચારસો એકથી એક હજાર એકોતેર રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર છત્રીસથી અઢારસો એક્યાસી, તલ એક હજાર એકાવનથી એકવીસો એકત્રીસ રૂપિયા, જાડી મગફળી આઠસો એકવીસથી તેરસો એકાવન, ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો એક્યાસીથી તેરસો એકાણું, છાસઠ નંબર મગફળી નવસો એકાવનથી ચૌદસો એકાવન રૂપિયા, અડદ આજે નવસોથી ચૌદસો અગિયાર, ધાણા નવસો એકથી ઓગણીસો એકતાલીસ, ધાણી નવસો એકથી અઢારસો એકસઠ, કપાસ આજે અગિયારસો અગિયારથી પંદરસો અગિયાર રૂપિયા. જીરા બજારની જો વાત કરવામાં આવે તો બે હજાર રૂપિયાથી ચાર હજાર એકસઠ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સો એ સો ટકા સાચા બજાર ભાવ. હવે જો ઓલ ઓવર જીરા બજારની આજે વાત કરવામાં આવે તો જીરા બજારની અંદર કોઈ મોટો વધારો કે કોઈ મોટો ઘટાડો થયેલો નથી. એવરેજ જો બજારની વાત કરીએ તો આડત્રીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો રૂપિયાની આસપાસ બજાર છે માર્કેટિંગ યાર્ડોમાં આજે જોવા મળી હતી. કપાસ બજારમાં પણ સેમ પરિસ્થિતિ છે, પંદરસો રૂપિયાની આસપાસ બજાર છે એ જોવા મળી હતી. ધાણા ધાણીની જો વાત કરવામાં આવે તો ધાણા બજારમાં આજે એક થોડોક એવો કરંટ જોવા મળેલો હતો અને ધાણી બજારમાં થોડોક એવો કરંટ છે એ ડાઉનમાં જોવા મળેલો હતો. અને એ જ રીતે મગફળી બજારની જો વાત કરવામાં આવે તો એવરેજ તેરસો પચીસ રૂપિયાથી લઈ અને તેરસો પચાસ રૂપિયાની આસપાસ માર્કેટિંગ યાર્ડોની અંદર આજે મગફળી બજાર જોવા મળી હતી. છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો ચૌદસો પચાસની આસપાસ બજાર જોવા મળી હતી. અને એ જ રીતે નવ નંબર મગફળીની ખાસ જો જામનગર માર્કેટિંગ યાર્ડમાં વાત કરવામાં આવે તો સોળસો રૂપિયા પ્લસ માર્કેટિંગ યાર્ડની છે એ બજાર નવ નંબરની અંદર જોવા મળી હતી. તો આ હતા બધા એવરેજ પાકોના બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળતી હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર કરી દેજો. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા નવા વિડીયોઝ ઉપયોગી થાય એવા વિડીયોઝ તમને જોવા મળતા રહેશે. મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.